બ્રહ્માકુમારી ગુજરાત ઝોન દ્વારા ઈશ્વરીય સેવાના 60 વર્ષ પૂર્ણ થતાં 2025ને ડાયમંડ જયંતિ વર્ષ તરીકે મનાવવામાં આવી રહ્યું છે. આ અવસરને અનુલક્ષીને Billion Minutes of Peace Appeal project 24 October United Nations દિવસથી શરૂ કરાયો છે. તણાવ ભરેલા વિશ્વમાં દરેક વ્યક્તિ પોતાના સ્તરે મન શાંતિનો અનુભવ કરી શકે તે માટે આ અભિયાન 21 ડિસેમ્બર સુધી ચાલશે. પ્રોજેક્ટ અંતર્ગત દરેક વ્યક્તિ રોજ ઓછામાં ઓછી 5 મિનિટ શાંતિમાં બેસીને પોઝિટિવ વાઇબ્રેશન દ્વારા વિશ્વમાં શાંતિનો સંદેશ ફેલાવે તેવો મુખ્ય ઉદ્દેશ્ય છે. કુલ 100 કરોડ શાંતિ મિનિટો ભેગી કરવાનો લક્ષ્યાંક નક્કી થયો હતો, જેમાંથી લક્ષ્યાંક પાર કરી વધુ મિનિટો પણ સંકલિત થઈ ચૂકી છે. અનેક શાળાઓ, સંસ્થાઓ પ્રાર્થના, રિસેસ કે ખાસ અવસરોએ શાંતિ ધ્યાન કરે છે, જ્યારે જેલોમાં પણ સ્ટાફ અને કેદીઓ દ્વારા આ અભિયાનમાં સક્રિય સહભાગિતા નોંધાઈ છે. શાંતિ આત્માનો સ્વધર્મ છે, એ આપણી મૂળ સંસ્કૃતિ છે. આ સંદેશને વડોદરા શહેર સુધી વ્યાપક રીતે પહોંચાડવા ખાસ તૈયાર કરાયેલા શાંતિ રથનું શહેરમાં આગમન થયું. રથમાં મુકાયેલા કુંભકર્ણનું મૂવિંગ મોડલ લોકોમાં આધ્યાત્મિક જાગૃતિ તરફ પ્રેરણા ફેલાવતું રહ્યું. સંસ્થાની સ્થાપનાથી જ માનવ માત્રને મનની શાંતિ, સામાજિક સુમેળ, ભાઈચારો અને વિશ્વ શાંતિ તરફ દોરવાનો મૂળભૂત ધ્યેય રહ્યો છે. તે જ સેવા ભાવનાથી શાંતિરથ 20 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી વડોદરા શહેર અને જિલ્લામાં પ્રવાસ કરશે. આજે 20મી નવેમ્બર શાંતિરથનું સંપતરાવ કોલોની, અલકાપુરી સ્થિત સબઝોન મુખ્ય સેવા કેન્દ્ર પર આગમન થતાં જ શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર, ડીડીઓ મમતાબેન હિરપરા અને જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ઉષાબેન રાડાએ ઝંડી બતાવી રથને 11 દિવસની શાંતિ સેવા યાત્રા માટે પ્રસ્થાન કરાવ્યું હતું.
ઓમ શાંતિ. આજે વિશેષ શાંતિરથ દ્વારા શાંતિ યાત્રા કાઢવામાં આવી છે. શાંતિરથની અંદર કુંભકર્ણનું લાઈવ મોડેલ છે, જે જન જનને સંદેશ આપે છે કે આજે કુંભકર્ણ અર્થાત અજ્ઞાનરૂપી નિંદ્રામાં દરેક માણસ ઘેરાયેલો છે. એને જગાડવા માટે બ્રહ્માકુમારી સંદેશ આપે છે કે જાગો, હવે જાગવાનો સમય છે. પોતે મનમાં શાંતિને ધારણ કરો અને એ શાંતિનું દાન બધાને આપો. રોજ 5 મિનિટ પણ શાંતિનું દાન આપો અને વિશ્વને શાંત કરવામાં પોતાનો સહયોગ આપો. આ કાર્યક્રમની અંદર વિશેષ આપણા પોલીસ કમિશનર શ્રી પણ હાજર રહ્યા હતા. એમણે પણ સરાહના કરી અને બધાને અપીલ કરી કે દરેકે દરેક વ્યક્તિ 5 મિનિટ કે 10 મિનિટ કાઢીને ભગવાનને યાદ કરે, શાંતિમાં બેસે અને શાંતિનું દાન કરે. રીટાબેન આચાર્ય કાઉન્સિલર એ પણ હાજર રહ્યા હતા અને એમણે પણ આપણા 5 મિનિટ યોગદાન કરવા માટે શાંતિનું ફોર્મ ભર્યું અને રોજ જે શાંતિનું દાન કરે છે એવું એમણે પણ કહ્યું.
ब्रह्मकुमारी अलकापुरी एक अभियान शुरू किया है, इसमें उन हर एक शहरवासी से एक प्रतिज्ञा ले रहे हैं कि अपना जीवन का कुछ अमूल्य क्षण शांति के नाम पे समर्पित करेंगे। आज दुनिया भर में हम देखते हैं कि वॉर एंड कॉन्फ्लिक्ट हर एक व्यक्ति के जीवन में भी स्ट्रेस एंड टेंशन की वजह से विचलित रहते हैं, अपना फिज़िकल, इमोशनल हेल्थ को इम्पैक्ट करता है। उससे बाहर आने के लिए एक संदेश को लेकर निकले हैं। तो ब्रह्म कुमारी इसका इस प्रयासों को मैं शुभकामना देता हूं और हर नागरिक से अनुरोध करता हूं कि आप भी अपना पर्सनल, प्रोफेशनल जीवन में भी शांति का इस प्रयास में अपनाएं ये संदेश को, और कम्युनिटी और नेबरहुड अगर शांतिपूर्ण रहेगा, पूरा राष्ट्र भी शांत रहेगा। जैसा अपना संदेश है, शांति ही, पीस is basically empowerment, उसी से प्रॉस्पेरिटी आएगा। तो पूरा समुदाय में, राष्ट्र भर में ये शांति का संदेश फैले और पीस एंड प्रॉस्पेरिटी को देखने को मिले और भारतवर्ष विश्व भर में एक आदर्श राष्ट्र बने। Thank you.